તો દર્શક મિત્રો, સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ ભાઈ. આ વિડીયોની અંદર ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે ગઈકાલે મિત્રો, ગઈકાલે ચોવીસ તારીખ હતી ને ગઈકાલે ડેડિયાપાડાની અંદર કેજરીવાલ આવ્યા હતા, ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી, એટલું જ નહીં મિત્રો, એના સિવાય ઘણા બધા નેતાઓ કે જે હાજર રહ્યા હતા ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે. પણ સાહેબ, ખરેખર આદિવાસી સમાજ તો આદિવાસી સમાજ છે ભાઈ. કેમ કે તમે જુઓ સાહેબ, ખાલી એકલી જીજે પાર્સિંગની ગાડીઓ નહીં સાહેબ, દૂર દૂરથી ગાડીઓ આવી હતી ભાઈ. તમે આ પાર્સિંગ જુઓ સાહેબ, આ કોઈ મિત્રો પૈસા આપીને બોલાવેલી પાર્ટી નથી સાહેબ, આ દિલ છે, ચૈતરભાઈ વસાવા માટે પ્રેમ છે ભાઈ. અને એ પ્રેમને ધ્યાનમાં રાખી અને લોકો સાહેબ જુઓ કેટલા દૂર દૂરથી ગાડીઓ લઈને આવ્યા ભાઈ. તો મિત્રો, આને પ્રેમ કહેવાય ભાઈ, અને એ પણ ચૈતરભાઈ વસાવા માટે. હવે તમને બધાને ખબર છે કે સંજયભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવાને લઈને સોશિયલ મીડિયાની અંદર એક વિરોધ ચાલી રહ્યો છે કે ખોટો આરોપ ચૈતરભાઈ વસાવા ઉપર નાખી દીધો. આમ તો ચૈતરભાઈ વસાવા એ સાહેબ દેશ માટે લડતા હોય છે, એટલું જ નહીં પરંતુ ડેડિયાપાડા માટે ને એની સાથે સાથે વિકાસ માટે એ લડતા હોય છે. પણ એવાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ, એમને જામીન મળતા નથી અને જામીન ન મળવાને કારણે તેઓ જેલમાં છે ભાઈ. હવે એ બારે આવે એ માટે મિત્રો કેજરીવાલ પોતે મેદાને ઉતર્યા, ગોપાલભાઈ ઇટાલિયા મેદાને ઉતર્યા, એના સિવાય મિત્રો ઈસુદાનભાઈ ગઢવી મેદાને ઉતર્યા, ઘણા બધા એવા મોટા દિગ્ગજ નેતા કે જે મેદાને ઉતર્યા. ગઈકાલે ચોવીસ તારીખ હતી ને ચોવીસ તારીખના દિવસે ડેડિયાપાડાની અંદર મિત્રો કેજરીવાલ, એના સિવાય બીજા મોટા મોટા કલાકારો આવ્યા હતા અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આદિવાસી સમાજના લોકો. તો ખરેખર મિત્રો જોવા જેવી થઈ ગઈ અને કાલના ઘણા બધા વિડીયો વાયરલ ને આજે મારી પાસે આવ્યા ભાઈ, તો તમને આ એક પછી એક વિડીયો બતાવવાનો છું. આ વિડીયો જુઓ મિત્રો, જીજે પાર્સિંગ સિવાય બીજી બહારની પણ ગાડીઓ કે જે લગાતાર ને લગાતાર આવી ગઈ ભાઈ. શેના માટે? કે ચૈતરભાઈ વસાવા માટે. તો સાહેબ આ છે ચૈતરભાઈ વસાવાનો પ્રેમ. તમે શું કહેશો મિત્રો ચૈતરભાઈ વસાવા વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું સાહેબ આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.